સાત કોઠાનું જે જ્ઞાન છે એ આપણને ગર્ભમાંથી જ મળી રહેતું હોય છે. અત્યારના સમયમાં અને ખાસ કરીને પહેલા આયુર્વેદના સમયમાં ગર્ભ સંસ્કારને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે અને કદાચ હવે તો સાયન્સ પણ ગર્ભ સંસ્કારને માનવા લાગી છે. તો આજે આપણી સાથે છે ડોક્ટર મિલી પંચોલી, કે જેઓ વેલનેસ કોચ અને ગર્ભ સંસ્કારના કોચ છે, અને હેમા પંચોલી, જેઓ પણ વેલનેસ કોચ અને ગર્ભ સંસ્કારના કોચ છે. છેલ્લા 9 વર્ષથી રાજકોટમાં ઓફલાઈન અને ઓનલાઈન ગર્ભ સંસ્કારના કોચિંગ ચલાવે છે. તો આજે આપણે તેમની સાથે વાતચીત કરીને જાણીશું કે ગર્ભ સંસ્કાર શું છે અને ગર્ભ સંસ્કારથી ફાયદો શું થાય છે. ગર્ભ સંસ્કાર એટલે થાય શું અને એનાથી ફાયદો શું થાય?
બાળકનો ગર્ભમાં 80% મગજનો વિકાસ માતાના ગર્ભમાંથી થતો હોવાથી બાળકનો શારીરિક, માનસિક, બૌદ્ધિક અને આધ્યાત્મિક વિકાસ જુદી જુદી રીતે કરવાની પ્રક્રિયા એટલે ગર્ભ સંસ્કાર. માતા પોતાના બાળકને ગર્ભમાંથી જ વિચારોથી અને લાગણીઓથી ઘડવાનું કામ કરે છે. જેમ કે વૃક્ષ નાનું હોય ત્યારે તેને જેમ કોતરીએ તેમ તેની છાપ પડે છે, એવી જ રીતે બાળકની છાપ માતાના ગર્ભમાંથી જ પડે છે.
અને મેમ, ગર્ભાવસ્થા દરમિયાન તમે શું કરાવો છો?
આદર્શ દિનચર્યામાં ગર્ભ સંવાદ, વિઝ્યુલાઇઝેશનથી ક્વોલિટી ચાઇલ્ડનું નિર્માણ, બાળકની બહુમુખી પ્રતિભાનો વિકાસ, 5 કોષોનું નિર્માણ, સાથે સાથે 9 મહિનાના એક્ટિવિટી સેન્ટર ચલાવીએ છીએ.
pregnancy દરમિયાન છે મહિલાનું સબકોન્શિયસ માઇન્ડ છે એ કઈ રીતનો રોલ પ્લે કરતું હોય છે?
ગર્ભાવસ્થા દરમિયાન 14મા દિવસથી 1 મિનિટમાં આપણે 2.5 લાખ ન્યુરોન્સ બને છે. એટલે કે ડ્યુરિંગ pregnancy આપણે જે બાળકને શીખડાવીએ તે ઇમ્પ્લિકેટ મેમરીમાં સ્ટોર થાય છે. એટલા માટે કે આપણે બાળકને 24 કલાકમાં 5000 શબ્દો શીખડાવી શકીએ, કેમ કે એનું સબકોન્શિયસ માઇન્ડ હોય ને એ વધારે સક્રિય હોય, એટલે એને ગ્રહણ કરવાની ક્ષમતા વધારે હોય છે. એટલે કે કહેવાય છે ને કે સ્થૂળ કરતાં સૂક્ષ્મની તાકાત વધારે હોય છે.